UKમાં મંગેતરનું murder કરનાર આરોપી હવે સુરતની જેલમાં સજા કાપશે. સાત સમંદર પાર બ્રિટનમાં murder કરનારને ભારતની જેલમાં સજા થાય તેવું પહેલીવાર બન્યું છે. યુકે અને ભારત સરકારની સંધિ અનુસાર જેલ ટ્રાન્સફરનો પહેલો કિસ્સો સામે આવ્યો છે. યુકેમાં મંગેતરની હત્યા કરનાર આરોપીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. હત્યારા જીગુ સોરઠીએ વર્ષ બે હજાર વીસમાં આડેધડ ચપ્પુના ઘા મારી પોતાની મંગેતર એકવીસ વર્ષીય ભાવિનીની ક્રૂર હત્યા કરી હતી. જણાવી દઉં કે યુકેની લેસ્ટર કોર્ટે આરોપી જીગુને આજીવન કેદની સજા ફટકારી હતી. આરોપીના પરિવારે ભારતની જેલમાં ટ્રાન્સફર કરવા અરજી કરી હતી. ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ આરોપીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે. બ્રિટિશ એક્સપર્ટ કેદીને લઈ યુકેથી દિલ્હી એરપોર્ટ પરથી અને સુરત પોલીસને સોંપ્યો છે. દિલ્હી એરપોર્ટ પર કેદીના આપ લેની વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરાયું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ કિસ્સો અનોખો છે, કારણ કે ભારત અને યુકે વચ્ચેના સંધિ કરાર હેઠળ કરવામાં આવેલી સંભવિત પ્રથમ કાયદેસર ટ્રાન્સફર પ્રક્રિયા છે. આ કરાર હેઠળ કોઈ કેદી પોતાની બાકીની સજા ભોગવવા માટે પોતાના વતન પરત જવા માટે અરજી કરી શકે છે. બંને સરકારો અને એમ્બેસીએ આ પ્રક્રિયામાં સહયોગ આપ્યો અને સમગ્ર પ્રક્રિયા કાયદાકીય રૂપે પારદર્શક રહે તે માટે તમામ જરૂરી પગલાં ભરવામાં આવ્યા હતા. આ સમગ્ર પ્રક્રિયામાં દિલ્હીના ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર કેદીનો કબજો લેવાના તમામ તબક્કાઓનું વિડીયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરવામાં આવ્યું હતું. આ તબક્કાઓમાં યુકે પોલીસે કેદી જીગુ સોરઠીને ભારતમાં સુરત પોલીસના અધિકારીઓને સોંપી દીધું. એ બાદ સુરત પોલીસ તે કેદીને લઈને ટ્રેન મારફતે સુરત આવી હતી. મહત્વનું છે કે જીગુ અને ભાવિની બે હજાર સત્તરમાં સિવિલ મેરેજ કર્યા બાદ યુકેમાં વસવાટ કરી રહ્યા હતા. લગ્ન અગાઉ ઉદ્ભવેલા મતભેદોને કારણે ભાવિનીએ લગ્ન કરવાનો ઇનકાર કરતા ઉશ્કેરાયેલા જીગુએ ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી તેની હત્યા કરી નાખી. જીગુએ થોડી જ ક્ષણોમાં પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. ત્યારબાદ કોર્ટે સજા ફટકારી હતી.
આપના ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોરઠી, જે યુકેમાં એક murder કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપના ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેન્સ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે, એના હિસાબથી બીજા જેટલા બી સમયના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકમથી જોઈએ બ્રિટિશ ઓથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે લાજપુર જેલ સુરત ખાતે જોઈએ એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે.
આરોપીના આપણા જાણવા મળેલા છે કે ખૂનના ગુનામાં આ આરોપી છે. જો આપણે ત્યાં જો murder લિસ્ટર યુકે ખાતે જો murder થયેલા હતા એના આ આરોપી છે. એટલા પર સમય જો ઇન્ફોર્મેશન, ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવા કરવાના છે, આ જો જેલ ઓથોરિટીઝના આપણે ભારત સરકાર એના જેલ ઓથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા.
આવા આકાશ સુવિધા જે હોય તો એમને વર્ષ બે વર્ષે જે પેરોલ સહિતની અમુક કાનૂની પ્રક્રિયા હોય એ અહીંયાથી જ થશે કે કઈ રીતે?
નહીં, એના માટે જેલ ઓથોરિટીઝના હોય છે, જો ગૃહ વિભાગમાં હોય છે, તો એના જો બી નિયમ કાનૂન છે આપણા હોમ ડિપાર્ટમેન્ટ એના બારે કરશે.
એટલે બ્રિટનના લો મુજબ અહીંયા સજા કાપવાની.
આ ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેન્સ્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે.